હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું ગળામાં ઇન્ફેક્શન લાગ્યું હોય કે સોજો આવી ગયો હોય તો ઘરે સરળતાથી કેવી રીતે મટાડી શકાય તેના વિશે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ગળામાં થયેલ ઇન્ફેક્શન અને સોજામાં આ ત્રણ ઘરેલું ઉપાય અજમાવી જુઓ, માત્ર એક જ દિવસમાં રાહત મળી જશે. વાતાવરણ વધારે પ્રદૂષિત અને ધૂળ માટીના રજકણોના કારણે ગળામાં સોજો અને ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ થતી જોવા મળી રહી છે. એવામાં ગળામાં ઇન્ફેક્શન અને સોજો આવવાના કારણે આપણને કંઈ પણ ખાવા પીવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગળામાં સોજો આવવાના કારણે આપણને ખૂબ જ ખાંસી આવતી હોય છે, જે વધારે આવવાના કારણે ટીબીની સમસ્યાઓ થવાનું જોખમ રહેતું હોય છે. માટે ખાંસી આવે ત્યારે તેનો ઝડપી ઈલાજ કરવો ખૂબ જરૂરી છે. આ માટે આજે હું તમને એવા કેટલાક ઘરેલું ઉપાય વિશે જણાવીશ. આ ઉપાયો વર્ષો પહેલા ખૂબ જ કરવામાં આવતા હતા અને આ ઉપાય ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક સાબિત થયા છે. ગળામાં આવતો સોજો અને ઇન્ફેક્શનને દૂર કરવા માટેના ઘરેલું ઉપાય. પહેલું, આ માટે સૌથી પહેલા એક ગ્લાસ ગરમ હુંફાળું પાણી કરી દો. ત્યાર પછી તે પાણીથી દિવસમાં 2 થી 3 વખત કોગળા કરવાના છે. આ રીતે 2 થી 3 વખત કોગળા કરવાથી ગળામાં થયેલ ઇન્ફેક્શન અને સોજો ધીરે ધીરે દૂર થઈ જશે. આ ઉપરાંત એક ગ્લાસ હુંફાળા પાણીમાં એક ચપટી સેંધવ મીઠું મિક્સ કરીને મીઠું ઓગળી જાય પછી રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠીને કોગળા કરવાના છે અને હુંફાળું પાણી એક ગ્લાસ પી જવાનું છે. આ રીતે કરવાથી સોજો અને ઇન્ફેક્શન બંને ધીમે ધીમે મટી જશે. 2. ગળામાં થયેલા સોજા અને ઇન્ફેક્શનમાં રાહત મેળવવા માટે હળદરને ખૂબ જ ગુણકારી માનવામાં આવે છે. હળદરમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ મળી આવે છે, જે સોજા અને ઇન્ફેક્શનને દૂર કરવામાં મદદ કરે છે. આ માટે એક ગ્લાસ હુંફાળા પાણીમાં એક ચમચી હળદર મિક્સ કરીને આ હળદરવાળું પાણી પીવાનું છે. સોજા અને ઇન્ફેક્શનને દૂર કરવામાં મદદ કરે છે. 3. સોજા અને ઇન્ફેક્શનને દૂર કરવા માટે હુંફાળા દૂધમાં એક ચમચી હળદર મિક્સ કરીને પીવાથી સોજામાં રાહત મળે છે. તે ઉપરાંત ઇન્ફેક્શનને દૂર કરવામાં પણ મદદ કરે છે. હળદરવાળું દૂધ દરરોજ રાત્રે સૂતા સમયે પીવું જોઈએ. એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે. વાતાવરણમાં થતા બદલાવને કારણે થતા વાયરલ ઇન્ફેક્શનને દૂર કરવા અને ગળામાં આવેલ સોજાને દૂર કરવા માટે આ ત્રણ ઉપાય ખૂબ જ કારગર સાબિત થયા છે.
જેનો ઘણા વર્ષોથી ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને આ ઉપાયની મદદથી ફેફસા પણ સાફ અને ચોખ્ખા રહેશે. મિત્રો, આવી જ સ્વાસ્થ્ય અને આયુર્વેદ ઉપચારની માહિતી મેળવવા માટે અમારા પેજને ફોલો કરો, જેથી દરેક જીવન જરૂરી અને કામની માહિતી તમને દરરોજ મળી શકે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને ઉપયોગી થાય. દોસ્તો, તમને આ જાણકારી કેવી લાગી નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો. વિડીયો જોવા માટે thank you દોસ્તો.